મિત્રો, સ્વાગત છે આપ સર્વનો આપની પોતાની યુટ્યુબ ચેનલ પર. આજે આપણે ધોરણ 3 વિષય ગુજરાતી, જેની નવી સ્વ અધ્યયન પોથી આવી છે લર્નિંગ લોસ બ્રિજ કોર્સ, જેમાં આપણે પાઠ નંબર 5 કોરો કાચબો અને ભીનો ચાંદો, જેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. આપણી આ ચેનલ પર ધોરણ 3ના તમામ વિષયના બધા જ પાઠની વિડીયો સોલ્યુશનની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. જો વિદ્યાર્થી મિત્રો તમે મારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાવા ઈચ્છતા હોય તો મારા વોટ્સઅપ ગ્રુપની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જેની મદદથી તમે અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ શકશો અને જેમાં તમને તમામ પાઠની લિંક પણ મળી રહેશે. તો ચાલો આપણે જોઈએ સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન. પ્રશ્ન નંબર 1, હું લખું કે બે રંગ બન્યું રંગીન નો પાના નંબર 64 પરનો પહેલો ફકરો વાંચી પ્રશ્નના જવાબ લખો. જોઈએ નંબર 1, ચોમાસું એટલે કઈ ઋતુ? તો ચોમાસું એટલે વર્ષા ઋતુ. નંબર 2, ઘરની આસપાસ એટલે ક્યાં? તો કે ઘરની આસપાસ એટલે ઘરની આજુબાજુ. ત્યાર પછી નંબર 3, આરવે પતંગિયાનું નામ બેરંગ કેમ પાડ્યું? તો જવાબ આવશે કે એક પતંગિયું સાવ જ રંગ વગરનું હતું અને આરવનું ધ્યાન પતંગિયા પર ગયું અને બંનેની દોસ્તી થઈ અને હવે તેનું નામ બેરંગ પાડ્યું. નંબર 4, દૂરનો વિરુદ્ધાર્થી શબ્દ ફકરામાંથી શોધીને લખો. તો જોઈએ દૂર તો નજીક. નંબર 5, દોસ્તી શબ્દનો ઉપયોગ કરી નવું એક વાક્ય લખો. દોસ્તી તો પંકજ અને આરવ બંનેની દોસ્તી ભાઈ જેવી છે. પ્રશ્ન નંબર 2, પાના નંબર 64 પરના બે રંગ બન્યું રંગીન માના બીજા, ત્રીજા અને ચોથા ફકરામાંથી દોસ્તોને પૂછવા એક એક સવાલ બનાવીને અહીં લખો. જોઈએ સવાલ નંબર 1, તો કે આરવે પતંગિયાનું નામ શું પાડ્યું? સવાલ નંબર 2, બે રંગના ચિત્રમાં કોણે રંગ પૂરવાનું શરૂ કર્યું? સવાલ નંબર 3, ખુશ શબ્દનો સમાનાર્થી શબ્દ લખો. પ્રશ્ન નંબર 3, હું વિચારીને લખું. વાંચો, અહીં તમને આપેલું છે તેના પરથી આપણે જોઈએ તો તમે પણ જણાવો કે ખરેખર ઢાંકણ કેમ હલી રહ્યું હશે? તો જવાબ આવશે કે કોઈ પણ વસ્તુ ગરમ થતાં તેમાંથી વરાળ નીકળે છે અને તે ગરમ થતી વસ્તુ ઉપર ઢાંકણ ઢાંકવામાં આવ્યું હોય તો વરાળ તે ઢાંકણને કારણે હવામાં જઈ શકતી નથી. વરાળ હંમેશા ઉપર તરફ ગતિ કરે છે. આ વરાળ ઢાંકણ સાથે અથડાવાથી ઢાંકણ હલે છે. પ્રશ્ન નંબર 4, હું દોરું અને લખું. તો નીચેનું ચિત્ર જોઈને તમારું નવું વાંદરું દોરો અને રંગ પૂરો. જોઈએ તો ચિત્ર નંબર 1, ચિત્રમાંના વાંદરાનું નામ આપો તો નટખટ. નંબર 2, તમે દોરેલ વાંદરાનું નામ આપો ચટપટ. નંબર 3, બંને વાંદરાને દોસ્તી કરવી હોય તો તેઓ શું કરશે? તો જવાબ આવશે કે બંને વાંદરાને દોસ્તી કરવી હોય તો તેઓ વાતચીત કરશે અને ખુશ થશે તો પોતાની પૂંછડી હલાવશે.
નંબર 4, બંને વાંદરાને એક દિવસ સાથે રાખો તો કેવા તોફાન કરશે? તો જવાબ આવશે કે બંને વાંદરાને એક દિવસ સાથે રાખીએ તો એકબીજાની પૂંછડી ખેંચશે, ઝાડ ઉપર કૂદાકૂદ કરશે, એકબીજાના માથામાં મારશે વગેરે જેવા તોફાનો કરશે. નંબર 5, કે બંને વાંદરા એકબીજા સાથે શી વાતચીત કરતા હશે? તો જવાબ આવશે કે બંને વાંદરા એકબીજાને ખબર અંતર પૂછતા હશે, પોતાના ખોરાકની વાતો કરતા હશે અને કોણ કેટલી વાર ઝાડ પર કૂદ્યું તેની ચર્ચા કરતા હશે. પ્રશ્ન નંબર 5, હું બનાવું. નંબર 1, રૂમાલ વાળીને તકિયો બનાવો. નંબર 2, રૂમાલ ગળી કરીને પારણું બનાવો. નંબર 3, તો બંનેમાંથી શું બનાવતા વધારે સમય લાગ્યો? તો કે તકિયો. નંબર 4, બંનેમાંથી ઓછો સમય લાગે તો તે બનાવવાની રીત લખો. તો જોઈએ કે બંનેમાંથી ઓછો સમય પારણું બનાવતા લાગે, તો પારણું બનાવવા એક ચોરસ રૂમાલ લઈ તેને એક બાજુથી વાળીને ત્રિકોણ આપો. ત્યારબાદ જમણી અને ડાબી તરફથી એક સરખી ભૂંગળી વાળી મધ્યમાં બંને ભૂંગળીઓ ભેગી કરવી અને એ બંને છેડાઓને હાથથી ખેંચવા. ઉપરનો છેડો ઉપરની બાજુએથી ખેંચો અને નીચેનો છેડો નીચેની બાજુથી ખેંચો અને પારણું તૈયાર થઈ જશે. પ્રશ્ન નંબર 6, હું વિચારીને લખું. તો નીચેની ખાલી જગ્યામાં કયો શબ્દ લખવાથી વાક્ય મજેદાર બની શકશે? તો જોઈએ નંબર 1, ખાલી જગ્યા કાગડાએ કા કા ગીત ગાયું. તો જવાબ આવશે ડોડાયા. નંબર 2, દાદાની ફાંદ તો ખાલી જગ્યા જેવી, તો ગાગર. નંબર 3, ઝાડ પર તો ખાલી જગ્યા પાન જ પાન, તો જવાબ આવશે લીલા. નંબર 4, તમને મીઠી મીઠી ખાલી જગ્યા ખૂબ ભાવે, તો જવાબ આવશે બરફી. નંબર 5, હું તો ખાલી જગ્યા લેસન પૂરું કરી દઉં, તો જવાબ આવશે ઓછું. નંબર 6, તેના દાંત કેવા ખાલી જગ્યા છે, તો મોટા. પ્રશ્ન નંબર 7, હું લખું. જોઈએ નંબર 1, ચિત્રનું વર્ણન કરો. તો જવાબ આવશે કે આપેલ ચિત્ર માનસરોવરનું છે. માનસરોવરથી બે હંસ ફરવા નીકળ્યા છે. તળાવમાં દેડકો, મગર, માછલીઓ અને કાચબો જોવા મળે છે. તળાવના કિનારે વૃક્ષો અને ઘર દેખાઈ રહ્યા છે. ટપ્પુ કાચબાને માનસરોવર ફરવા જવાનું મન થાય છે, માટે તે બે હંસ પાસે મદદ માગે છે કે બંને હંસ કાચબાને ઉડાડીને માનસરોવર લઈ જવા માની જાય છે. તે કહે છે, કાચબાભાઈ, તમારે શું બોલવાનું નહીં, નહીતર તમે પડી જશો, માટે મૂંગા રહેવું. બંને હંસ સાથે. લાકડીના ટેકે કાચબો ઉડવા લાગ્યો અને મગર, માછલા, દેડકા કાચબાને ધારી ધારીને જોઈ રહ્યા. તળાવની પાળેથી કાચબાભાઈની સવારી નીકળી. ત્યાર પછી નંબર 2 જોઈએ કે આ ચિત્રમાં તમારે કંઈ ઉમેરવું હોય તો શું દોરશો તે અહીં લખો અને નીચે આપેલ બોક્સમાં તે દોરો.
જોઈએ કે હું નારિયેળીનું વૃક્ષ, ઘર, ગાય વગેરે દોરીશ, જે તમે અહીં ચિત્રની અંદર આપેલું છે, જોઈ શકો છો. નંબર 3 કે કાચબાને બદલે માછલીને હંસો માનસરોવર લઈ જઈ શકે, શા માટે? તો જવાબ આવશે કે ના, માછલી પાણીની બહાર શ્વાસ લઈ શકે નહીં, પાણી વગર તેનું જીવન શક્ય નથી, માટે કાચબાને બદલે માછલાને માનસરોવર લઈ જઈ શકે નહીં. નંબર 4, કાચબાને બદલે દેડકાને માનસરોવર લઈ જવો હોય તો હંસોએ શું કરવું જોઈએ? તો જવાબ આવશે કે કાચબાને બદલે દેડકાને માનસરોવર લઈ જવો હોય તો દેડકાને હંસોની પીઠ ઉપર બેસાડીને લઈ જઈ શકે અને કાચબાની જેમ લાકડી મોંમાં પકડીને પણ લઈ જઈ શકે. તો આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો અને દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન મળી રહે. હવે આપણે ફરી મળીશું પાઠ નંબર 6ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. જો વિદ્યાર્થી મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં.